દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે જેના કારણે પણ ગુજરાતનું હવામાન પડકારની શક્યતા છે ગુજરાતમાં ફરી એકવાર વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ હવામાન નિષ્ણાત બધાની આગાહી સમજીએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને જગ્યાએ એ અલગ અલગ સિસ્ટમ બનવાની સંભાવનાઓ છે અરબી સમુદ્રનું ટેમ્પરેચર લો છે ત્યાં મજબૂત સિસ્ટમ બનશે તો પછી વીસ તારીખથી લઈ આગામી અઠવાડિયા સુધી વરસાદ પડવાની સંભાવના છે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ફરી એકવાર વરસાદ પડે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે સિસ્ટમ મજબૂત પણ બની

વ્યાકરણ તોડ બનશે એવું એવા એવા સમાચાર છે ત્યાં જોઈએ તો હજુ એ અંગે કંઈ કહી શકાય નહીં કારણ કે ઘણા જાણ્યા અજાણ્યા બળો પછી જ નિષ્ક નિષ્કર્ષ પર આવી શકાય પરંતુ આમ છતાં તારીખ અઢારથી વીસ એકવીસમાં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને કદાચ આ હલચલ ચક્રવાતમાં પણ જઈ શકે એટલે અઢારથી વીસ એકવીસમાં આ હલચલ જરા વધારે પડે છે આ તો ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે અને ક્યારે તોફાન પણ બની શકે પરંતુ ઉલ્લેખનીય છે કે બંગાળમ સાગરમાં તારીખ છવ્વીસમી ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની શક્યતા એ ચક્રવાત અને આ ચક્રવાતની અસરના કારણે ગુજરાતનું હવામાન પલટાઈ શકવાની શક્યતા છે આ ઉપરાંત તારીખ સાત અગિયાર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે જેના કારણે પણ ગુજરાતનું હવામાન પલટાઈ શકવાની શક્યતા છે ઠંડી અંગે જોઈએ તો હવે લગભગ સવારના ભાગમાં ઠંડી આવતી જશે અને ન્યૂનતમ તાપમાન લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે પરંતુ સત્તર હજારથી કંઈક મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે પરંતુ આ આ મજબૂત સિસ્ટમ વચ્ચે નવા વર્ષની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી આવેલી હોય તેવું જણાશે અને લગભગ આ વાવાઝોડાની અસર હોય તો એમાં ઠંડી ઓછી થશે કારણ કે ત્રેવીસ ઓક્ટોબર બાદ પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે બંગાળ સાગરમાં અને અઢાર અગિયાર બાદ પણ એ ભારે ચક્રવાત બંગાળ સાગરમાં બનવાની શક્યતા છે એટલે જે ગુજરાતનું હવામાન વાવાઝોડાના કારણે સાગરના ભેજને કારણે પલટાઈ શકે તેમ છે ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવન ફૂંકાવાની શક્યતા છે પરંતુ બાવીસ ડિસેમ્બર બાદ રાત્રો સીઝવ ઠંડી પડવાની શક્યતા રહેશે અને હાર કંપાવી તેવી ઠંડી પડવાની શક્યતા છે ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્શિયસથી નીચું થઈ શકવાની શક્યતા રહેશે અને ઉત્તરાયણ બાદ પણ લગભગ અગિયારમી જાન્યુઆરી ઠંડી પડશે અને ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડા પવનો હાડને કંપાવશે જે